વાલીએ ગ્રામ પંચાયત કચેરી ખાતે પંદરમાં નાણા પંચની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલા પાણીના ટેન્કર નવ જેટલા ગામોને ધારાસભ્ય રીતે સ્વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે અર્પણ કરાયા હતા ભરૂચ જિલ્લા પંચાયતની પંદરમાં નાણાં પંચ દસ ટકાની ગ્રાન્ટમાંથી વાલીએ ડેહલીના સભ્ય અલ્પેશ વસાવા અને સહિસ્તા બેન કડીવાલાના સમન્વયથી વાલીયા વટારિયા કોંડ ગોડા પણસોલી હોલાકુતર મુખડી દેશાળ દેહલી સહિત નવ ગામોને પાંત્રીસસો લિટરની ક્ષમતા ધરાવતા પીવાના પાણીના ટેન્કર મંજૂર થયા હતા જે શુક્રવારે સાંજે ધારાસભ્ય રીતે સ્વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે સરપંચોને અર્પણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં જિલ્લા સંગઠન મંત્રી જિગ્નેશ મિસ્ત્રી તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા ધર્મસિંહ વસાવા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ પૃથ્વીરાજ સિંહ ગોહિલ મહામંત્રી પ્રદીપસિંહ વર્થાણિયા રતિલાલ વસાવા સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા વસાવા જિલ્લા પંચાયત વાલિયા સીટ આજે સરકારશ્રીની પંદરમાં નાણાં પંચની જે યોજના છે એમાંથી ગ્રામ્ય કક્ષાનો જે સર્વાંગી વિકાસ થાય અને એમના ઈચ્છા પ્રમાણેના જે કંઈ કામ હોય એ ગ્રામ્ય કક્ષાએ પણ કરી શકે એ માટે સરકારશ્રીએ સિત્તેર ટકા ગ્રાન્ટનું આયોજન ગ્રામ પંચાયતને આપેલ છે વીસ ટકા તાલુકા પંચાયતને અને દસ ટકા જિલ્લા પંચાયતને આપવામાં આવેલી છે ત્યારે આજે ભરૂચ જિલ્લા પંચાયત પંદરમું નાણાંપંચની ગ્રાન્ટ વાલીયા તાલુકા પંચાયત અને ડેલી જિલ્લા પંચાયતના બંનેના સમન્વયથી વાલીયા ગામ કોંડ ગામ વતાળીયા ગામ ઘોડા ગામ ફળિયા મોખડી હોલાકોટર ડેલી અને દેસાળ આમ કુલ મળીને નવ ગામને પાંત્રીસો લીટરના ક્ષમતા ધરાવતા પાણીના ટેન્કરની જે યોજના હતી એ યોજના આજે માનનીય ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોડી સાહેબ અને એકસો બાવન ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રિતેશભાઈ વસાવા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં એમના હસ્તે આ પંચાયતોને આજે સુપરાટ કરવામાં આવ્યા છે વન ડે માતર ભરાતમાં ટાકી જાય જય જય ગરવી ગુજરાત